Valsad ના ઉમરગામ તાલુકાના સરીગામ વિસ્તારમાં આવેલા ભંડારવાડમાં પ્રાથમિક શાળા પાસેથી એક જગ્યા છે, તેને લઈને એક મોટો વિવાદ સર્જાયેલો છે. જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી ભિલાડ પોલીસના કાફલા સાથે તાર ખૂંટાથી બનાવેલું કમ્પાઉન્ડ હટાવવા માટે પહોંચ્યા, જેના કારણે મામલો ગરમાયો. સર્વે નંબર બસો અડસઠ ઓબ્લિક આઠમાંથી હાલ સરકારી શાળા અને વર્તમાન કબજેદાર સામસામે આવી ગયા. કુલ બાવન ગુઠ્ઠા જમીનમાંથી તેત્રીસ ગુઠ્ઠા પર સરકારી શાળા બનેલી છે, જ્યારે બાકીની બાજુની જગ્યાએ જે આ જગ્યા દેખાઈ રહી છે તેને લઈને વિવાદ છે. હાલ આ જમીન પર અન્ય વ્યક્તિની માલિકી હોવાના જૂના કાગળોને લઈને સર્જાયેલા વિવાદમાં મોટી માથાકૂટ થઈ.
અમારે સરીગામમાં ભંડારવાડા એક પ્રાથમિક શાળા આવેલી છે અને એ પ્રાથમિક શાળામાં એક દાતાએ જમીન અમને દાનમાં આપેલી હતી, પરંતુ કોર્ટના આદેશ મુજબ અમે અત્યારે અમારી જે જમીન ઉપર ત્રાહિત વ્યક્તિઓએ જે કબજો કરેલ હતો અને અમારે જે કબજાની જમીન છે એ જમીન પાસે અમે અમારી હક મેળવવા માટે અમે કબજો મેળવવા માટે અમે તજવીજ હાથ ધરી છે.
બસો અડસઠ ઓબ્લિક આઠ ઓબ્લિક પૈકી ટુ એ અમારી માલિકીની જમીન જગ્યા છે. એ અમારી જગ્યા ચોવીસ પર અઠ્ઠાવીસ ગુઠા અમારી માલિકી બે હજાર ચોવીસમાં ધરાવેલી છે. અમારી બાજુમાં જ ભંડારવા સ્કૂલ આવેલી છે. તે વગર નોટિસે ઓલરેડી ત્રીસ વર્ષથી ઓલરેડી કમ્પાઉન્ડ મારેલું છે, તો વગર નોટિસે અમને એ વોલ પાડીને અમારા કબજો કરવા આવેલા છે. ઓલરેડી અમે કેસ કરીને એક મહિનાનો સ્ટે આપેલો છે, છતાં પણ અમારી વિરુદ્ધ બાઉન્ડ્રી કરી બાઉન્ડ્રી તોડીને અમને કબજો કરવા આવે છે અને અમને હેરાન.